નમસ્કાર મિત્રો, આજે મારા પુત્ર OmKrish નો સત્તરમો જન્મદિવસ અમે પરિવાર સાથે મનાવી રહ્યા છીએ. OmKrishને happy birthday to you, happy birthday to dear OmKrish, birthday to you.
Happy birthday to you.
જન્મદિવસની ઘણી ઘણી શુભેચ્છાઓ OmKrishને લાખ લાખ ગંગામા તરફથી, માતા પિતા તરફથી. અને આજે પરિવારની અંદર આનંદ મંગલ છે. મારા OmKrish ખૂબ ખૂબ ઘણી ઘણી શુભેચ્છાઓ. શારીરિક, માનસિક, આર્થિક, શૈક્ષણિક અને તમામ ક્ષેત્રે પ્રગતિ કરે એટલા માટે અભિનંદન, અભિનંદન, જન્મ દિવસના અભિનંદન, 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 જન્મ દિવસના અભિનંદન. ભણી ગણીને હોશિયાર બનો, જન્મ દિવસના અભિનંદન. માતા પિતાની સેવા કરો, જન્મ દિવસના અભિનંદન. ગુરુની આજ્ઞા શિરે ધરો, જન્મ દિવસના અભિનંદન. અભિનંદન, અભિનંદન, જન્મ દિવસના અભિનંદન. અભિનંદન, અભિનંદન, જન્મ દિવસના અભિનંદન.
મમ્મી ના.
OmKrishને ઘણી ઘણી પરિવાર તરફથી લાખ લાખ શુભેચ્છાઓ, અમારા માતા પિતા તરફથી આશીર્વાદ. અને આ છે મારા ગંગા મૈયા, મારા મૈયા પૌત્રને અભિનંદન પાઠવી રહ્યા છે, હેપી બર્થડે કરી રહ્યા છે, એમને આશીર્વાદ આપી રહ્યા છે. અને ખરેખર આજે એક અલગ અને આનંદનો માહોલ છે અમારા આખા પરિવારની અંદર. ખૂબ જ ગૌરવશાળી દિવસ છે.
દીદીને ખવડાય.
દીદી.
મારો પુત્ર OmKrish Makwana ખુશખુશાલ છે. અમારી દીકરી વૃંદાબેન પણ સામે વિડીયો કોલની અંદર જોઈ રહ્યા છે. અભિનંદન. અને અમે પરિવાર સાથે OmKrishને આજે ગંગા મૈયા મારા માના સાનિધ્યમાં પહેલી વાર સત્તરમો જન્મદિવસ ઉજવાઈ રહ્યો છે. OmKrishને કોટી કોટી અભિનંદન, કોટી કોટી શુભેચ્છાઓ. ખૂબ પ્રગતિ કરે, પરમાત્મા એને તમામ ક્ષેત્રે આગળ લઈ જાય, ઈશ્વરીય શક્તિ એની સાથે રહે એવા ગંગામાં માતા પિતા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. OmKrishને પુનઃ happy birthday, happy birthday. Hariom, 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 Hariom.
Thank you.
ખૂબ ખૂબ અભિનંદન.
આવે છે? હમ?